વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી દવાઓ, ઇન્જેક્શન અને દર્દીને ચડાવવામાં આવતા બોટલ સયાજી હોસ્પિટલ ખાતે મેડિકલ સ્ટોરમાં મૂકવામાં આવે છે અને ત્યારબાદ અલગ અલગ વોર્ડમાં મોકલવામાં આવે છે. ત્યારે સયાજી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાંથી એજન્સીના કર્મચારીઓ દ્વારા પહેલા માળની બોટલ ભરેલા બોક્સ નીચે નાખતા કેમેરામાં કેદ થયા. કેટલાક બોક્સ ફાટી જતા બોટલો વેરણ છેરણ થઈ. ગરીબોને સારી સારવાર મળે ને સારી દવાઓ મળે તે માટે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ સરકારી હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ માટે આવતી દવાઓની તંત્રના વહીવટકર્તાઓ કે વિવિધ કામગીરી માટે કામ કરતા ઇજારદારોને કોઈ કિંમત નથી તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. જોકે હાલ સરકારી હોસ્પિટલમાં લાલિયાવાડી હોય તેવું સામે આવ્યું છે. સરકાર ગરીબો માટે કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ આ સ્થિતિમાં સારી સુવિધા કઈ રીતે મળશે? જોકે હાલ સમગ્ર ઘટનાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બોક્સ ફાટી જતા બોટલો વેરણ છેરણ થઈ હોવાનું સામે આવી રહ્યું છે. સરકારી દવાના જથ્થાની કોઈ કિંમત જ ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સરકારી હોસ્પિટલોમાં લાલિયાવાડીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોકે જથ્થો ફેંકવામાં આવ્યો હતો, દવાની બોટલનો જથ્થો ફેંકતા જોકે હાલ બોટલો વેરવિખેર થઈ હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે ગરીબોને આ સ્થિતિમાં સારી સુવિધા કઈ રીતે મળશે?
એને ઉતારવાના બાટલા, એટલે તકલીફ પણ બૈરા માણસને. હવે એવી રીતે ના ચાલે ને. હવે પડે છે તો પેલા કોન્ટ્રાક્ટર એવું કહે છે કે ફેંકતા નહીં, પેશન્ટ માટે, પેશન્ટને ચડાવે ને એ બોટલો છે.
તકલીફ તો પડે જ છે ને. આવી રીતે તો કઈ ઉધાર હતા હશે આ બોક્સ તો કઈ પછી ઉપરથી જ ફેંકવા પડે, એ તો નીચે જ અમારે કે ઉચકાય ના કે આટલા બધા ભારે બોક્સ કઈ હવા તો કઈ લિફ્ટ મૂક.